ભલે ગમે તે થાય, પરંતુ તમારા પૂજા મંદિરમાં કેટલીક મૂર્તિઓ ક્યારેય ન રાખવી, નહીં તો તમને ભારે નુકસાન સહન કરવું પડી શકે. આનાથી ઘરમાં ગરીબી અને તંગી આવી શકે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ હોય છે જેને પૂજા મંદિરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. શક્ય છે કે તમે પણ તમારા મંદિરમાં એવી વસ્તુઓ રાખી હોય જેના કારણે ઘરમાં પ્રગતિ ન થતી હોય, ધનની કમી રહેતી હોય અને વારંવાર મહેનત કરવા છતાં સફળતા ન મળતી હોય. આનું કારણ એ હોઈ શકે કે તમે અજાણતા તમારા પૂજા મંદિરમાં એવી કેટલીક વસ્તુઓ રાખી દીધી હોય જે નકારાત્મક અસર કરે છે. પછીથી આપણને તેનો પસ્તાવો થાય છે. આજે અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ વસ્તુઓ રાખવાથી બચવું જોઈએ. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે દીપક પ્રગટાવવાનો સાચો સમય કયો છે અને પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ, ઘંટડી ક્યારે વગાડવી જોઈએ, સવારે કે સાંજે, શંખ કેટલી વાર અને ક્યારે વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયો મંત્ર વાંચવો જોઈએ, પૂજા મંદિરમાં પ્રગટતા દીપકને રોજ ધોવો જોઈએ કે નહીં, મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. આ બધા સવાલોના જવાબ આજે અમે તમને આપીશું. એક બહેને અમને પૂછ્યું હતું કે ગુરુજી, અમે પૂજાપાઠ ઘણું કરીએ છીએ તો પણ અમને તેનું કોઈ ફળ મળતું નથી, ઉલટું નુકસાન થાય છે. તો આજે અમે આ પ્રવચનમાં આની પાછળના રહસ્યો પણ ઉજાગર કરીશું. પૂજા આપણા જીવનનો અગત્યનો ભાગ છે. દરેક વ્યક્તિ કોઈને કોઈ દેવી દેવતાની પૂજા જરૂર કરે છે. કોઈ દેવી દેવતાઓની પૂજા કરે છે તો કોઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુની ઉપાસના કરે છે અને તેમની પૂજાનું ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ઘણી વખત નાની નાની ભૂલો આપણી પૂજાનું સંપૂર્ણ ફળ મળવામાં અડચણ બની જાય છે. આ ભૂલો અજાણતા થઈ જાય છે અને આપણે તેને સામાન્ય સમજીને અવગણી દઈએ છીએ. આપણા શાસ્ત્રોમાં આ બાબતોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેથી આપણે આપણી પૂજાનું સંપૂર્ણ ફળ મેળવી શકીએ. આજના આ પ્રવચનમાં અમે તે સાત વસ્તુઓ વિશે વાત કરીશું જેને પૂજા મંદિરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ અને તે પાંચ વસ્તુઓ વિશે પણ જણાવીશું જે પૂજા મંદિરમાં હોવી જ જોઈએ. આ બધા સવાલોના જવાબ આજના પ્રવચનમાં તમને મળશે. આજકાલ દરેક ઘરમાં એક મંદિર હોય છે.
પરંતુ શું તમને ખબર છે કે તેમાં શું રાખવું જોઈએ અને શું નહીં? આ માહિતી તમારા પરિવારની પ્રગતિ અને માતા લક્ષ્મીના આશીર્વાદ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ કે તસવીર ઉપરાંત આ ત્રણ મૂર્તિઓ રાખેલી હોય તો કાન ખોલીને સાંભળો. આજે પણ ઘણા લોકો મંદિરની સામે એવી ભૂલો કરી બેસે છે જે તેમને દુઃખ અને મુશ્કેલીઓ તરફ લઈ જાય છે. કેટલાક લોકો ઘરના મંદિરની સામે જ અયોગ્ય કાર્યો કરી દે છે. આ એક નકારાત્મક કર્મ છે જે પરિવારને મુશ્કેલીઓમાં મૂકી શકે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે પતિ પત્ની સાચો સમય ધ્યાનમાં રાખ્યા વિના જ્યારે ઈચ્છે ત્યારે ઘરના મંદિરની નજીક એકબીજા સાથે વ્યવહાર કરવા લાગે છે. આવા લોકો અજાણતા પોતાને અને પોતાના પરિવારને કષ્ટમાં મૂકે છે. પરંતુ તે કઈ બધી વસ્તુઓ છે જેને તમારે તમારા ઘરના મંદિરમાં બિલકુલ ન રાખવી જોઈએ? પૂજાઘરમાં કેટલીક વસ્તુઓ રાખવાનું ખૂબ મહત્વ છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવે, તો એ જરૂરી છે કે તમે તમારા પૂજાઘરમાં સાચી વસ્તુઓ રાખો. શાસ્ત્રો અનુસાર જો પૂજાઘરમાં કેટલીક અશુભ વસ્તુઓ રાખવામાં આવે તો તે તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બનાવી શકે છે અને માતા લક્ષ્મી પણ આવા ઘરથી દૂર થઈ જાય છે. આજે આપણે એ વિશેષ વસ્તુઓ વિશે જાણીશું જેનું પૂજાઘરમાં હોવું ખૂબ જરૂરી છે. જો તમે ઘરમાં સુખ અને સમૃદ્ધિની કામના કરો છો તો આ ત્રણ વસ્તુઓ પૂજાઘરમાં જરૂર રાખો. સ્વયં ભગવાન શ્રીકૃષ્ણે પણ કહ્યું છે કે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં એક નાનું પૂજાઘર કે મંદિર બનાવવું જોઈએ, જ્યાં તે પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ અનુસાર પોતાના પ્રિય દેવી દેવતાઓની તસવીરો, પૂજા સામગ્રી અને અન્ય મહત્વપૂર્ણ વસ્તુઓ રાખી શકે. પરંતુ આપણા શાસ્ત્રોમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જેટલું કેટલીક વસ્તુઓને મંદિરમાં રાખવું શુભ છે, એટલું જ કેટલીક વસ્તુઓ રાખવું અશુભ પણ હોઈ શકે છે. કેટલીક એવી વસ્તુઓ હોય છે જેનાથી ઘરમાં નકારાત્મકતા રહે છે, પરિવારમાં ઝઘડા થાય છે અને ધનનું નુકસાન થઈ શકે છે. આજના પ્રવચનમાં આપણે એ જ અશુભ વસ્તુઓ વિશે જાણીશું જેને લોકો ઘણી વખત અજાણતા પોતાના ઘરના મંદિરમાં રાખી દે છે. જો તમારા ઘરના મંદિરમાં પણ આવી વસ્તુઓ રાખેલી હોય તો તેને તરત જ ત્યાંથી હટાવી દો અને કોઈ બીજા સ્થાને રાખી દો.
પરંતુ ભૂલથી પણ પૂજાઘરમાં ન રાખો. કેટલાક લોકો આવું એટલે કરે છે કારણ કે તેમને લાગે છે કે આ વસ્તુ ધાર્મિક છે અને તેની પૂજા કરવી જોઈએ, પરંતુ સત્ય એ છે કે આ વસ્તુઓને મંદિરમાં રાખવી તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બનાવી શકે છે અને આ પરિવાર માટે હાનિકારક હોઈ શકે છે. આજે આ પ્રવચનમાં આપણે જાણીશું કે તે કઈ વસ્તુઓ છે જેને તમારે તમારા પૂજાઘરમાંથી હટાવીને ક્યાંક બીજે રાખી દેવી જોઈએ. ધ્યાનથી સમજો કે શું તમારા ઘરના મંદિરમાં કોઈ એવી વસ્તુ તો નથી રાખેલી જે તમારી મુશ્કેલીઓનું કારણ બની રહી છે. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હતું કે કળિયુગમાં લોકો કેટલીક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક માનીને તેની પૂજા કરશે, જ્યારે શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવી છે. આ ભવિષ્યવાણી તેમણે પહેલેથી જ કરી દીધી હતી. આજકાલ લોકો ભટકી જાય છે અને ખોટી વસ્તુઓને ધાર્મિક માનીને પૂજવા લાગે છે. ભગવાન શ્રીકૃષ્ણ અનુસાર આપણા દેશની પરંપરા માટી સાથે જોડાયેલી છે, તેથી પૂજાઘરમાં પરંપરાગત માટીનો દીપક જરૂર હોવો જોઈએ. જો તમે માટીનો દીપક ન રાખી શકો તો ધાતુના દીપકનો ઉપયોગ કરો, પરંતુ જો તમારી ભગવાનમાં ગહન આસ્થા હોય તો તમે ઉપલાનો દીપક પ્રગટાવીને તેમાં ગોળ અને ઘી નાખી શકો છો. આથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવે આપણે એ વસ્તુઓ વિશે જાણીશું જે પૂજાઘરમાં જરૂર હોવી જોઈએ. સૌથી પહેલા સ્વસ્તિક ઘરમાં સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તમે તેને રોલીથી બનાવી શકો છો. તે પછી આવે છે કળશ. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. પૂજાઘરમાં રોલી અને કુમકુમથી સ્વસ્તિક બનાવીને કળશ જરૂર રાખો. આથી ઘરમાં ધન, વૈભવ અને શાંતિ રહે છે. ત્રીજી વસ્તુ છે શંખ. શંખ ચૌદ રત્નોમાંથી એક છે અને આ મહાલક્ષ્મીને અત્યંત પ્રિય છે. શંખનો અવાજ સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. પછી આવે છે ઘંટડી. જ્યારે ઘરના મંદિરમાં ઘંટડી વાગે છે ત્યારે વાતાવરણ શુદ્ધ અને પવિત્ર થાય છે. આથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ ઉપરાંત શંખ, ગોમતી ચક્ર અને જળ રાખવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. શંખથી ભગવાનનો આશીર્વાદ મળે છે, ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળ રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. ધ્યાન રાખો કે જળને નિયમિત બદલતા રહો અને શંખ, ગોમતી ચક્રને પણ સાફ રાખો, જેથી ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક રહે. હવે આગળની વાત શિવલિંગ વિશે છે.
જો તમે ઘરમાં શિવલિંગ રાખો છો તો તે ખૂબ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખો કે શિવલિંગને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો. તેને એવી જગ્યાએ રાખો જ્યાં વધુ હલચલ ન હોય અને તે હંમેશા સ્વચ્છ રહે. આથી પૂજાની અસર વધુ લાભકારી થાય છે. હવે આપણે એ વસ્તુઓ વિશે વાત કરીશું જેને પૂજાઘરમાં ન રાખવી જોઈએ. સૌથી પહેલા ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિઓ. પૂજાઘરમાં ગણેશજીની મૂર્તિ ત્રણ કે પાંચની સંખ્યામાં ન રાખો. બે ગણેશજીની મૂર્તિઓ રાખવી શુભ માનવામાં આવે છે. જો તમે તમારા મંગલની કામના કરો છો તો ગણેશજીની મૂર્તિને મુખ્ય દ્વાર પર અંદરની તરફ મુખ કરીને રાખો, બહારની તરફ નહીં. બીજી વસ્તુ છે તૂટેલા ચોખા. પૂજાઘરમાં ક્યારેય તૂટેલા ચોખા ન રાખો, કારણ કે તે નકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. જૂના ચડાવેલા ચોખા પણ વધુ સમય સુધી ન રાખો, તેને સમયાંતરે હટાવી દેવા જોઈએ. ત્રીજી વસ્તુ છે પૂર્વજોની તસવીર. પૂજાઘરમાં મૃત પૂર્વજોની તસવીર રાખવી અશુભ માનવામાં આવે છે, કારણ કે મૃતકોનું સ્થાન દેવતાઓની બરાબર નથી હોતું. તેને અલગ સ્થાને રાખવું જોઈએ જેથી પૂજાઘરની પવિત્રતા જળવાઈ રહે. આથી ઘરના વાતાવરણમાં નકારાત્મકતા આવી શકે છે. ચોથી વસ્તુ છે સાધુ સંતોની મૂર્તિઓ. જો તમે કોઈ સાધુ સંતોને માનો છો તો તેમની તસવીર દિવાલ પર લગાવી શકો છો, પરંતુ પૂજાઘરમાં ન રાખવી જોઈએ. એ જ રીતે ભૈરવજી, શનિદેવ અને કાલી માતાની મૂર્તિઓ પણ પૂજાઘરમાં ન રાખવી જોઈએ. સાથે જ માતા લક્ષ્મીની ઊભેલી મૂર્તિઓની પૂજા પણ ન કરવી જોઈએ. માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. ધ્યાન રાખો કે ઘરના પૂજા મંદિરમાં એકથી વધુ દેવી દેવતાઓની તસવીરો કે મૂર્તિઓ ન રાખવી જોઈએ. આથી પૂજાની ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને તેની અસર ઓછી થઈ શકે છે. એક જ દેવી દેવતાની તસવીર કે મૂર્તિ રાખો જેથી પૂજાની ઉર્જા તમારા જીવનમાં સાચી રીતે પહોંચે. ભગવાનની મૂર્તિઓ અને તસવીરો હંમેશા સારી સ્થિતિમાં રાખો. જો કોઈ મૂર્તિ કે તસવીરમાં તૂટફૂટ થઈ જાય તો તેને તરત જ પૂજા સ્થળથી હટાવી દો. તૂટેલી મૂર્તિઓ ઘરની ઉર્જાને નકારાત્મક બનાવી શકે છે અને પૂજા સ્થળની પવિત્રતા ઘટાડી શકે છે. તો આ એ વસ્તુઓ છે જે તમારા પૂજાઘરમાં ન હોવી જોઈએ. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખીને તમે તમારા ઘરને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદથી ભરી શકો છો. હવે આપણે પૂજા મંદિર સાથે જોડાયેલા કેટલાક જરૂરી નિયમો વિશે જાણી લઈએ. પહેલી વાત, પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા ખૂબ શુભ માનવામાં આવે છે.
કારણ કે આથી તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. જો કે જો પશ્ચિમ દિશામાં બેસીને પૂજા કરવી હોય તો પણ કરી શકાય છે, પરંતુ પૂર્વ દિશામાં બેસવું વધુ લાભકારી છે. ઘરની સીડીઓની નજીક પૂજાઘર બનાવવું સારું નથી માનવામાં આવતું. આવું કરવાથી પૂજા સ્થળમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. તેથી કોશિશ કરો કે પૂજાઘરને ઘરના શાંત અને એકાંત સ્થાને બનાવો. ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ, એટલે કે જ્યાં તમે બેસો છો તેનાથી ભગવાનનું સ્થાન ઓછામાં ઓછું દસથી અગિયાર ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ કે પ્રતિમાને જમીન પર રાખવી અશુભ માનવામાં આવે છે, તેથી તેમનું આસન ઊંચું રાખો જેથી પૂજા સ્થળમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે. સૌર ઉર્જાનો પ્રવાહ સાચી દિશામાં થાય. જ્યારે તમે પૂજા કરો ત્યારે હંમેશા કોઈ ગાલીચા પર બેસો. આથી ન માત્ર તમને આરામ મળશે, પરંતુ પૂજામાં તમારી એકાગ્રતા અને મનોબળ પણ વધશે. ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોય, કારણ કે આવું કરવાથી શ્રદ્ધા અને સન્માનની ભાવના મજબૂત થાય છે. પૂજાઘરમાં ક્યારેય સડેલા કે મુરઝાયેલા ફૂલો ન રાખવા જોઈએ. આવા ફૂલોને પૂજામાં સામેલ કરવું અશુભ માનવામાં આવે છે. હંમેશા તાજા અને ખીલેલા ફૂલોનો જ ઉપયોગ કરો. જ્યારે ફૂલો મુરઝાઈ જાય તો તેને માટીમાં દાટી દો, જેથી ઘરમાં નકારાત્મક ઉર્જા ન ફેલાય અને પવિત્રતા જળવાઈ રહે. ક્યારે તમારા શયનખંડમાં પૂજાઘર ન બનાવો. જો શયનખંડમાં મંદિર બનાવવું જરૂરી હોય તો ખાતરી કરો કે રાત્રે મંદિરને ઢાંકીને રાખો. તમે મંદિર પર પડદો પણ લગાવી શકો છો, જેથી ત્યાંથી નીકળતી સકારાત્મક ઉર્જા તમારી સુવાની જગ્યાને પ્રભાવિત ન કરે. સનાતન પરંપરા અનુસાર પૂજા કરતી વખતે કાળા કપડાં ન પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા કપડાં પહેરવાથી મનમાં નકારાત્મકતા આવી શકે છે, જે પૂજાની ઉર્જાને પ્રભાવિત કરી શકે છે. તેથી હંમેશા હળવા અને શુભ રંગના કપડાં પહેરો, જેથી મનમાં શાંતિ અને સકારાત્મકતા રહે. તો આ કેટલાક જરૂરી નિયમો હતા, જેનું પાલન કરીને તમે તમારા પૂજા સ્થળને વધુ પવિત્ર અને પ્રભાવશાળી બનાવી શકો છો. આ નિયમોનું પાલન કરો અને તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનો અનુભવ કરો. હવે આપણે પૂજા મંદિરમાં દીપક પ્રગટાવવા સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે જાણી લઈએ. દીપક પ્રગટાવવો એક ખૂબ શુભ કાર્ય માનવામાં આવે છે.
પરંતુ તેને સાચી રીતે કરવું ખૂબ જરૂરી છે. સાચી રીતે દીપક પ્રગટાવવાથી ભગવાનની કૃપા મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. દીપકનું સ્થાન ખૂબ મહત્વપૂર્ણ હોય છે. દીપકને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી તેનો પ્રકાશ ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આથી દીપકનો પ્રકાશ તમારા પૂજા સ્થળને પવિત્ર અને ઉર્જાથી ભરેલું રાખે છે. હિન્દુ ધર્મમાં દીપક પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો જણાવવામાં આવ્યા છે, જેમ કે ક્યારેય ખંડિત દીપક ન પ્રગટાવવો જોઈએ. ખંડિત દીપકથી પૂજા અપવિત્ર થઈ શકે છે. પૂજા કરતી વખતે બે દીપક એકસાથે ન પ્રગટાવવા જોઈએ. આવું કરવાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને પૂજાની અસર ઓછી થઈ શકે છે. તેલ અને ઘીનો દીપક એકસાથે ન પ્રગટાવવો જોઈએ. આ બંનેની ઉર્જા અલગ અલગ હોય છે અને આવું કરવાથી પૂજાની શક્તિ પર નકારાત્મક અસર થઈ શકે છે. દીપકને હંમેશા તે સમયે પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગતા હોય, જેમ કે સવારે અને સાંજે. સવારે પૂજા કરતી વખતે દીપક પ્રગટાવો અને પછી સાંજની આરતી માટે પણ દીપક પ્રગટાવો. આ સમય પૂજા અને ધ્યાન માટે શ્રેષ્ઠ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘીનો દીપક હંમેશા ડાબી બાજુએ અને તેલનો દીપક જમણી બાજુએ રાખો. આ રીતે દીપકને સાચી દિશામાં રાખવાથી પૂજા સ્થળમાં ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે અને ઘરમાં સકારાત્મક અસર આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીપકને ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં દીપક રાખવાથી પૂજાની અસર ઓછી થઈ શકે છે. દીપકને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો, કારણ કે આ દિશાઓ પૂજામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે. દીપક પ્રગટાવતી વખતે ધ્યાન રાખો કે તેની વાટનું મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોય. આ દિશાઓ સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આથી તમારી પૂજામાં શક્તિ અને પ્રભાવ વધે છે. સાથે જ જ્યારે તમે દીપક પ્રગટાવો ત્યારે ધ્યાન રાખો કે ઘીના દીપકમાં રૂની વાટ અને તેલના દીપકમાં લાલ મોલીની વાટનો ઉપયોગ કરો. માં દુર્ગા અને માં લક્ષ્મીની સામે ગોળ વાટનો દીપક ન પ્રગટાવો, આથી પૂજામાં નકારાત્મક અસર થઈ શકે છે. ઘીનો દીપક પ્રગટાવ્યા પછી તરત જ તેલનો દીપક ન પ્રગટાવો. બંને દીપકો વચ્ચે થોડું અંતર હોવું જોઈએ, જેથી વાતાવરણમાં શુદ્ધતા અને સંતુલન જળવાઈ રહે. મિત્રો, હું આશા રાખું છું કે તમને માહિતી પસંદ આવી હશે, તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.